છોટાઉદેપુર નગરમાં ઈદ ઉલ ફિત્ર ની હર્ષ સાથે કોંગ્રેસના મહાનુભાવો દ્વારા મુસ્લિમ ઈદની પાઠવવામાં આવી હતી નગરમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમાભાઈ રાઠવા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાન રલિયાએ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવી છોટાઉદેપુર જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદ ઉલ ફિત્ર ઉજવણી થઈ હતી મુસ્લિમ બિરાદરીના પવિત્ર છે ત્યારે છોટાઉદેપુરના કસ્બા વિસ્તારમાં આવેલ દરગાહ ઉપર સૌ મુસ્લિમ બિરાદરો મળવાનું થયું મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદની મુબારકબાદી પાઠવું છું કહેવાય છે કે ચૈત્ર માસના પહેલા દિવસથી હિન્દુઓનું વર્ષ પણ શરૂ થાય છે ત્યારે હિન્દુ હિન્દુઓને પણ નવ વર્ષની શુભકામના પાઠવું છું બંને કોમ આ દેશમાં અને આ રાજ્યમાં હળી મળી રહે તે માટે ભગવાન દાતાલા માતા સૌને આશીર્વાદ આપે સૌને સાથે રાખે એવી ફરીથી મંગળ શુભકામના પાઠવું છું